કોઈ પણ સંખ્યા એનો ગુણાકાર 11 સાથે જવાબ સેકન્ડોમાં મળશે. 245 નો ગુણાકાર 11 સાથે કરવા માટે સૌથી છેલ્લી સંખ્યા 5, 5 એઝ it is લખીએ. હવે જમણી બાજુથી ડાબી સાઈડ જઈએ તો 5 અને 4 આ બંનેનો સરવાળો કરીએ તો 5 પ્લસ 4 એટલે 9. તે જ રીતે 4 નો સરવાળો 2 સાથે કરીએ તો 6 અને છેલ્લી સંખ્યા 2 એઝ it is રાખીએ તો આ તમારો ફાઇનલ આન્સર. 796 નો ગુણાકાર 11 સાથે કરીએ તો છેલ્લી સંખ્યા 6 એને એઝ it is રાખીએ. હવે 9 અને 6 નો સરવાળો કરીએ તો 9 ને 6 15, 15 ના લખીએ 5, ઉપર લખીએ 1. હવે 9 અને 7 નો સરવાળો તો 9 ને 7 16, 16 માં ઉમેરીએ 1 તો 16 ને 1 17, 17 ના 7 અને 1 લખીએ, 7 માં 1 ઉમેરી દઈએ તો 8. આ તમારો ફાઇનલ આન્સર. 4 અંકની એક સંખ્યા ટ્રાય કરીએ તો છેલ્લી સંખ્યા 7 એઝ it is, 7 અને 3 10, 10 ના લખીએ 0, ઉપર મૂકીએ 1, 3 અને 2 5, 5 માં ઉમેરીએ 1 તો 6, 8 અને 2 તો 10, 10 ના મૂકીએ 0, ઉપર લખીએ 1, છેલ્લી સંખ્યા 8, 8 માં 1 ઉમેરી દઈએ તો 9. આ તમારો ફાઇનલ આન્સર. એક ક્વેશ્ચન જાતે ટ્રાય કરો, તેનો આન્સર કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરો. Thank you.